નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 26/7/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે સુમિતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને એની અંદર જે છે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ આપો.
ગોહિલ સુમિતભાઈ કાંતિભાઈ, ગામ અનીડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
ગામ, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9327312111.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. સુમિતભાઈ, તમારે કેટલા વીઘામાં કપાસ છે આપણે?
આ 3 વીઘામાં છે.
બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
અજીતનું 1155.
ખેડૂત મિત્રો, અજીતનો જે આવે આર્યા કંપનીનો 1155, એ જે છે આ વેરાયટી છે. હવે સુમિતભાઈ, તમે આની અંદર છે પાયાનું ખાતર શું નાખેલું છે આપણે?
ડીએપી નાખેલું છે.
બરાબર છે. અને આનું જે છે વાવેતર આપણે ક્યારે કર્યું છે કપાસનું આપણે?
19/6/2025.
ખેડૂત મિત્રો, 19/6/2025ના રોજ જે છે વાવેતર કરેલું છે, એટલે કે અંદાજે જે છે 37 દિવસ જેવો છે આ કપાસ થવા આવ્યો છે. તો તમારે વચ્ચેના ગાળામાં જે છે આપણે વરસાદની કેવી પરિસ્થિતિ હતી આપણે?
વરસાદની પરિસ્થિતિ, ડેઈલી વરસાદ આવતો હોય તો આપણે બધાને ખબર જ છે વરસાદની પરિસ્થિતિ. આ કપાસ થાય એવી શક્યતા જ નહોતી વરસાદના લીધેથી.
બરાબર છે. હા
પછીના દિવસોમાં આપણે આ શ્રીકારનો 2 છંટકાવ કર્યા 40 ml પંપમાં, એક પંપે, પછીનું જોરદાર રિઝલ્ટ મળ્યું આપણને.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, વચ્ચે જે છે સતત વરસાદ પડી રહ્યો છે, એના હિસાબે છે છોડ પીળા પડી ગયા હતા અને ખડ પણ એટલું હતું, તો જે છે એ વિકાસ વૃદ્ધિ નહોતી થતી. તો એ સમયે જે છે મેં આ શ્રીકાર દવા જે સુમિતભાઈને આપેલી, તો હવે રિઝલ્ટ આપણે નજર સામું છે. આ જે છે 37 દિવસનો કપાસ થઈ ગયો છે એકદમ. જે છે તમે જોઈ શકો કુણપ કેવી આવી છે આપણે.
કોણે બહુ ડાળે અત્યારે કોળ એક નંબર છે આખા કપાસની અંદર.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો ઉપર કે કુણપ એટલી આવી છે, નવી જે છે ફૂટ પણ નીકળવા મળી છે. આ જે છે આપણે શ્રીકાર દવાનું જે છે રિઝલ્ટ છે. અગાઉ જે છે આ કપાસ પીળો પડતો હતો, જો વૃદ્ધિ વિકાસ થવો જો એવો થતો નહોતો, પણ જે શ્રીકારનો કન્ટિન્યુ જે બે વખત જે છે 40 ml નાખીને સ્પ્રે કર્યો તો રિઝલ્ટ જે છે હવે આપણે કેમેરામાં પણ જોઈ શકો છો, આપણી નજર સામે જ છે. આપણે બીજું કે આની અંદર જે છે આપણે બીજા ખેડૂત મિત્રો વાપરે તો એના માટે તમારી શું ભલામણ છે આપણે?
આ એક નંબર દવા છે સાહેબ, અને આ છાંટવું જ જોવે.
બરાબર છે. અને આની કિંમત શું છે સુમિતભાઈ આપણે?
450 રૂપિયા.
બરાબર છે. તમે જે છે આપણે શ્રીકાર દવા ક્યાંથી લાવેલા છો આપણે?
શ્રીરામ એગ્રો કે પાલીતાણાથી, તળાજા રોડ.
બરાબર છે. ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો કેમિકલ છે તળાજા રોડ પાલીતાણા, ત્યાંથી જે છે આ શ્રીકાર દવા લાવેલા છે. ફક્ત 450 રૂપિયાની ખેડૂત મિત્રો કિંમત છે. પંપે ફક્ત 18 રૂપિયાનો જે છે ખર્ચો આવે છે અને આના જે છે આપણે 40 ml નાખો એટલે 25 પંપ થાય, એટલે ખૂબ સસ્તી દવા છે. એને સામે તમારે જે છે પરિણામ જે છે જબરજસ્ત છે આપણને મળી રહ્યું છે. અને અમે તો ખેડૂત મિત્રો જેટલા પણ ખેડૂત મિત્રોને આપ્યો દરેક જગ્યાએ છે સારામાં સારું જે છે રિઝલ્ટ મળ્યું છે આપણે. તો ખેડૂત ઉમેશભાઈને વિનંતી કરીશ કે ખેડૂત મિત્રોને બતાવો ફિલ્ડ. જોઈ શકો છો ખેડૂત મિત્રો કેમેરામાં કે જબરજસ્ત છે આપણું શ્રીકાર દવાનું જે છે રિઝલ્ટ મળેલું છે.
તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી સીતારામ ફાર્મીગ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.